શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આ આપ સૌનું સ્વાગત છે. આજે કારતક માસની કૃષ્ણ પક્ષની એકાદશી છે, જેને ઉત્પત્તિ ઉત્પન્ના એકાદશી કહેવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ઉત્પત્તિ ઉત્પન્ના એકાદશીની વ્રતવિધિ, મહાત્મ્ય તથા વ્રતકથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. જલમધ્યે વરાહમ ચ પર્વતે રઘુનંદનમ ગમને વામને ચૈવ સર્વકામેષુ માધવમ ષોડશતાની નમાની પ્રતિરુત્યથા યઃ પઠત સર્વ પાપ વિનિમુક્તો વિષ્ણુ લોકે મહ્યતિ. હે લક્ષ્મીપતિ, હે દેવાધિદેવ, હે શેષનાગ પર શયન કરનારા, સુંદર અંગવાળા, કમળ જેવા નેત્રવાળા, ભયના ભયોને હરનારા ત્રિલોકના સ્વામી, હે વિષ્ણુ ભગવાન, હું તમને વંદન કરું છું. પંદર નવેમ્બર બે હજાર પચીસ શનિવારના રોજ કારતક માસના કૃષ્ણ પક્ષની એકાદશી છે, જેને ઉત્પત્તિ એકાદશી કહેવામાં આવે છે. એક વર્ષમાં કુલ ચોવીસ એકાદશીઓ હોય છે અને જો અધિક માસ હોય તો એકાદશીની સંખ્યા છવ્વીસ થઈ જાય. ભગવાન વિષ્ણુને આ તિથિના સ્વામી માનવામાં આવે છે. કારતક માસના કૃષ્ણ પક્ષની અગિયારમી તારીખે દેવી એકાદશી પ્રગટ થયા હતા, તેથી આ તિથિને ઉત્પત્તિ એકાદશી અથવા ઉત્પન્ના એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે બાળ ગોપાલ ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપ વિષ્ણુના અવતાર કૃષ્ણ દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરવો. સ્કંદ પુરાણના વૈષ્ણવ વિભાગમાં એકાદશી મહાત્માનો એક અધ્યાય છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણએ બધી એકાદશીનું મહાત્મ્ય વિશે જણાવ્યું હતું. જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેમને ભગવાન વિષ્ણુની કૃપાથી સુખ, સમૃદ્ધિ અને સફળતા મળે છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ મંત્ર ઓમ નમઃ ભગવતે વાસુદેવાયનો જાપ કરવો. ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીનો પણ અભિષેક કરવો. જળ અને દૂધથી અભિષેક કરવો. દેવી દેવતાઓને તેજસ્વી પીળા વસ્ત્ર અર્પણ કરવા. ફૂલોથી સજાવી તુલસીના પાન સાથે મીઠાઈ અને મોસમી ફળો ચડાવવા. પૂજા સમયે ભગવાનની સામે એકાદશીનું વ્રત રાખવાનો સંકલ્પ કરવો. જે લોકો વ્રત રાખે છે તેમણે દિવસભર ઉપવાસ કરીને સવાર સાંજ ભગવાન વિષ્ણુની વિશેષ પૂજા કરવી. બીજે દિવસે બારસ તિથિના સવારે પૂજા કરી પૂજા પછી જરૂરિયાતમંદ લોકોને ભોજન ખવડાવી અને પછી વ્રતના પારણા કરવા. ઉત્પત્તિ ઉત્પન્ના એકાદશીની વ્રત કથા.
યુધિષ્ઠિરે પૂછ્યું, ભગવાન, પુણ્યમયી એકાદશી તિથિ કેવી રીતે ઉત્પન્ન થઈ? આ સંસારમાં કેમ પવિત્ર માનવામાં આવી તથા દેવતાઓને પણ કેવી રીતે પ્રિય થઈ? શ્રી ભગવાન બોલ્યા, કુંતીનંદન, પ્રાચીન સમયની વાત છે. સતયુગમાં મરુ નામનો દાનવ રહેતો હતો. તે ઘણો જ અદ્ભુત, અત્યંત રૌદ્ર તથા બધા દેવતાઓને માટે ભયંકર હતો. તે કાળરૂપધારી દુરાત્મા મહાસુરે ઇન્દ્રને પણ જીતી લીધો હતો. બધા દેવતાઓ તેનાથી હારીને સ્વર્ગથી કાઢી મૂકવામાં આવ્યા હતા અને શક્તિ તથા ભય શક્તિહીન તથા ભયભીત થઈને પૃથ્વી પર ફર્યા કરતા હતા. એક દિવસ બધા દેવતાઓ મહાદેવજી પાસે ગયા. ત્યાં ઇન્દ્રે ભગવાન શિવની સામે બધી સ્થિતિ કહી સંભળાવી. ઇન્દ્ર બોલ્યા, મહેશ્વર, આ બધા દેવતાઓ સ્વર્ગલોકથી ફેંકાઈને પૃથ્વી પર ફર્યા કરે છે. મનુષ્યની વચ્ચે રહીને તેમની શોભા નથી થતી. દેવ, કોઈ ઉપાય બતાવો. દેવતાઓએ કોનો સહારો લેવો? મહાદેવજીએ કહ્યું, દેવરાજ, જ્યાં બધાને શરણ આપનારા, સૌના રક્ષણ માટે તત્પર રહેનારા જગતના સ્વામી ભગવાન ગરુડધ્વજ બિરાજમાન છે, ત્યાં તમે જાઓ. તેઓ તમારા લોકોનું રક્ષણ કરશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે યુધિષ્ઠિર, મહાદેવજીની આ વાત સાંભળી પરમ બુદ્ધિમાન દેવરાજ ઇન્દ્ર બધા દેવતાઓને સાથે ત્યાં ગયા જ્યાં ભગવાન ગદાધર ક્ષીરસાગરના જળમાં સૂઈ રહ્યા હતા. તેમના દર્શન કરીને ઇન્દ્રે હાથ જોડીને સ્તુતિ શરૂ કરી. ઇન્દ્ર બોલ્યા, દેવ દેવેશ્વર, આપને નમસ્કાર હો. દેવતા અને દાનવ બંને આપની વંદના કરે છે. પુંડરીકાક્ષ, આપ દૈત્યોનો શત્રુ દૈત્યોના શત્રુ છો. મધુસૂદન, અમારા લોકોનું રક્ષણ કરો. હે જગન્નાથ, બધા દેવતાઓ મૂર નામના દાનવથી ભયભીત થઈને આપની શરણમાં આવ્યા છે. ભક્તવત્સલ, અમને બચાવો. દેવ દેવેશ્વર, અમને બચાવો. જનાર્દન, અમારી રક્ષા કરો, રક્ષા કરો. દાનવોનો વિનાશ કરનારા કમલનયન, અમારી રક્ષા કરો. પ્રભુ, અમે બધા લોકો આપની નજીક આવ્યા છીએ, આપના જ શરણમાં આવી પડ્યા છીએ. ભગવાન, શરણે આવી રહેલા દેવતાઓને મદદ કરો. હે દેવ, આપ જ પતિ, આપ જ મતિ, આપ જ કર્તા અને આપ જ કારણહાર છો. આપ જ બધા લોકોની માતા અને આપ જ આ જગતના પિતા છો. ભગવાન દેવ દેવેશ્વર, શરણાગત વત્સલ, દેવતાઓ ભયભીત થઈને આપના શરણે આવ્યા છે. તો હે પ્રભુ, અત્યંત ઉગ્ર સ્વભાવવાળા મૂર નામના દૈત્યે દેવતાઓને જીતીને અમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે.
ઇન્દ્રની વાત સાંભળીને ભગવાન વિષ્ણુ બોલ્યા, દેવરાજ, દાનવ કેવો છે, એનું રૂપ અને બળ કેવું છે તથા એ દુષ્ટને રહેવાનું સ્થાન ક્યાં છે? ઇન્દ્ર બોલ્યા, દેવેશ્વર, પૂર્વકાળમાં બ્રહ્માજીના વંશમાં તાલધ્વજ નામનો એક મહાન અસુર પેદા થયો હતો. તે ઘણો ભયંકર હતો. તેનો પુત્ર મૂર દાનવના નામથી પ્રખ્યાત થયો. તે પણ ઘણો ઉત્કૃષ્ટ, મહાપરાક્રમી અને દેવતાઓને માટે ભયંકર છે. ચંદ્રાવતી નામની પ્રસિદ્ધ એક નગરી છે. તેમાં સ્થાન બનાવીને તે નિવાસ કરે છે. તે દૈત્ય બધા હરાવીને સ્વર્ગલોકથી બહાર કરી દીધા છે. એમણે એક બીજા જ ઇન્દ્રને સ્વર્ગના સિંહાસન પર બેસાડ્યો છે. અગ્નિ, ચંદ્રમા, સૂર્ય, વાયુ અને વરુણ પણ એણે બીજા જ બનાવ્યા છે. તો હે જનાર્દન, હું સાચી વાત જણાવી રહ્યો છું. તેણે સર્વ કોઈ બીજા જ બનાવી દીધા છે. દેવતાઓને તો તેણે દરેક સ્થાનેથી ખસેડી મૂક્યા છે. ઇન્દ્રનું આવું કથન સાંભળીને ભગવાન જનાર્દનને ઘણો ક્રોધ થયો. તેઓ દેવતાઓને સાથે લઈને ચંદ્રાવતી પુરીમાં ગયા. દેવતાઓએ જોયું, દૈત્યરાજ વારંવાર ગરજી રહ્યો છે. પુરી તેનાથી હારીને બધા દેવતાઓ દસે દિશાઓમાં ભાગી ગયા. હવે તે દાનવ ભગવાન વિષ્ણુને જોઈને બોલ્યો, ઊભો રહે, ઊભો રહે. એનો પડકાર સાંભળીને ભગવાનના નેત્ર ક્રોધથી લાલ થઈ ગયા. તેઓ બોલ્યા, અરે દુરાચારી દાનવ, મારી આ ભુજાઓને જો. આમ કહી વિષ્ણુએ પોતાના દિવ્ય બાણોથી સામેથી આવી રહેલા દુષ્ટ દાનવોને મારવાનું શરૂ કર્યું. દાનવ ભયથી વિહ્વળ થઈ ગયા. પાંડુનંદન, તે પછી શ્રી વિષ્ણુએ દૈત્ય સેના પર ચક્રનો પ્રહાર કર્યો. તેનાથી છિન્નભિન્ન થઈને સેંકડો યોદ્ધાઓ મોતના મોંમાં ચાલ્યા ગયા. આના પછી ભગવાન મધુસૂદન બદરિકાશ્રમે ચાલ્યા ગયા. ત્યાં ચંદ્રાવતી નામની ગુફા હતી, જે બાર યોજન લાંબી હતી. તો હે યુધિષ્ઠિર, તે ગુફામાં એક જ દરવાજો હતો. ભગવાન વિષ્ણુ તેમાં સૂઈ રહ્યા. દાનવ મૂર ભગવાનને મારી નાખવાના પ્રયત્નમાં મંડી પડ્યો. તે તેની પાછળ પડી ગયો. ત્યાં પહોંચીને તેણે પણ એ જ ગુફામાં પ્રવેશ કર્યો. ત્યાં ભગવાનને સૂતેલા જોઈને તેને ઘણો હર્ષ થયો. તેણે વિચાર્યું, આ દાનવોને ભય પમાડનાર દેવતા છે, તેથી જરૂર આને હું મારી નાખીશ. યુધિષ્ઠિર, દાનવે આ રીતે વિચારી ત્યાં જ ભગવાન વિષ્ણુના શરીરથી એક કન્યા પ્રગટ થઈ. તે ઘણી જ રૂપવાન, સ્વરૂપવાન, સૌભાગ્યવાળી તથા દિવ્ય અસ્ત્ર-શસ્ત્રોથી યુક્ત હતી. તે ભગવાનના તેજથી અંશથી ઉત્પન્ન થઈ હતી. તેનું બળ પરાક્રમ મહાન હતું. યુધિષ્ઠિર, દાનવરાજ મૂરે તે કન્યાને જોઈ. કન્યાએ યુદ્ધનો વિચાર કરીને દાનવની સાથે યુદ્ધને માટે માંગણી કરી. યુદ્ધ છેડાઈ ગયું. કન્યા બધા પ્રકારની યુદ્ધકળામાં નિપુણ હતી. તે મૂર નામનો મહાન અસુર તેના હુંકાર માત્રથી રાખનો ઢગલો થઈ ગયો. દાનવના માર્યા જવાથી ભગવાન જાગી ગયા. તેમણે દાનવને ધરતી પર પડેલો જોઈ પૂછ્યું, મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો. કોણે આનો વધ કર્યો? કન્યા બોલી, સ્વામીન, આપના જ પ્રસાદથી મેં આ મહાદૈત્યનો વધ કર્યો છે. શ્રી ભગવાને કહ્યું, કલ્યાણી, તારા આ કર્મથી ત્રણેય લોકના મુનિ અને દેવતા આનંદિત થયા છે. તેથી મારા મનમાં જેવી રુચિ હોય તારા મનમાં જેવી રુચિ હોય તે મુજબ મારી પાસેથી તું કાંઈ વરદાન માગ. દેવ દુર્લભ હોવા છતાં પણ તે વરદાન હું તને આપીશ, એમાં જરા પણ શંકા નથી. તે કન્યા સાક્ષાત એકાદશી હતી. તેણે કહ્યું, પ્રભુ, જો આપ પ્રસન્ન છો તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય, સમસ્ત વિઘ્નોનો નાશ કરનારી તથા સર્વ પ્રકારની સિદ્ધિ દેનારી દેવી થાઉં. જનાર્દન, જે લોકો આપનામાં ભક્તિ રાખીને મારા દિવસે ઉપવાસ કરશે તેને સર્વ પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત થશે. તો હે માધવ, જે લોકો ઉપવાસ, નક્ત અથવા એકભુક્ત કરીને મારા વ્રતનું પાલન કરશે, એકટક જમીને પણ જો મારા વ્રતનું પાલન કરશે તેને આપ ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવશો. શ્રી ભગવાન વિષ્ણુ બોલ્યા, કલ્યાણી, તું જે કહે છે એ બધું પૂર્ણ થશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, યુધિષ્ઠિર, આવું વરદાન પામીને મહાવતા એકાદશી ખૂબ પ્રસન્ન થઈ. બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણ કરનારી છે. એમાં શુક્લ અને કૃષ્ણનો ભેદ નહીં રાખવો જોઈએ. જો ઉદયકાળમાં થોડીક એકાદશી, મધ્યમાં પૂરી દ્વાદશી અને અંતમાં જરાક ત્રયોદશી હોય તો તે ત્રિપુરુષ એકાદશી કહેવાય છે. તે ભગવાનને ઘણી પ્રિય છે. જો એક ત્રિપુરુષ એકાદશીનો ઉપવાસ કરવામાં આવે તો એક સહસ્ત્ર એકાદશી વ્રતોનું ફળ પ્રાપ્ત થાય છે. આ જ પ્રકારે બારસમાં પારણું કરવાથી સહસ્ત્રગણું ફળ માનવામાં આવ્યું છે. અષ્ટમી એકાદશી, ષષ્ઠી, તૃતીયા અને ચતુર્દશી આ જો પૂર્વ તિથિએ વિંધાયેલ હોય તો તેનામાં વ્રત કરવું જોઈએ નહીં. પરિવર્તની તિથિએ યુક્ત હોવાથી જ એમનામાં ઉપવાસનું વિધાન છે. પહેલે દિવસે દિવસમાં અને રાતમાં પણ એકાદશી હોય તથા બીજે દિવસે પ્રાતઃકાળે એકદંડ એકાદશી રહે તો વહેલી તિથિનો પરિત્યાગ કરીને બીજા દિવસની બારસની એકાદશીનો ઉપવાસ કરવો જોઈએ. આ વિધિ મેં બંને પક્ષોની એકાદશી માટે જણાવી છે. જે વ્યક્તિ એકાદશીનો ઉપવાસ કરે છે તે વૈકુંઠ ધામમાં જ્યાં સાક્ષાત ભગવાન ગરુડધ્વજ બિરાજમાન છે ત્યાં જાય છે. જે માણસ હર સમય એકાદશીના મહાત્માનો પાઠ કરે તેને સહસ્ત્ર ગૌદાનના પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે. જે દિવસે આ યા રાત્રે ભક્તિપૂર્વક આ મહાત્માનું શ્રવણ કરે તે વિના સંકોચે, વિના શંકાએ બ્રહ્મહત્યા વગેરે પાપોથી મુક્ત થઈ જાય છે અને એકાદશીના જેવું પાપનાશક વ્રત બીજું કોઈ નથી.
તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ, મારે માટે માતા પણ આપ છો અને પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. તો ટૂંકમાં હે સર્વેશ્વર, મારું તો સર્વ કાર્ય આપ એક જ છો. આપને મારા નમસ્કાર હો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.